રાજ્યની અંદર અત્યારે ઊંચું તાપમાન અને હિટવેવનો માહોલ જોવા મળી રહ્યો છે સંપૂર્ણપણે તો અત્યારે આપણે એપ્રિલ બે હજાર પચીસ ના પ્રથમ અઠવાડિયાની અંદર સામાન્ય કરતા ઊંચું તાપમાન નોંધાયું છે અનેક જગ્યાએ તાપમાન છે એકતાલીસ થી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળ્યું અને આઇસોલેટેડ વિસ્તારોની અંદર ચુમ્માલીસ પ્લસ તાપમાન પણ આપણે જોવા મળ્યું છે સંપૂર્ણપણે વાત કરવા જઈએ તો આજે નવ એપ્રિલ બે હજાર પચીસ છે ને હવે આવનારા દિવસની અંદર હવામાનમાં એક મોટો પલટો આવે તેવી શક્યતાઓ છે હવામાનમાં ઘણા બધા ફેરફારો થાય તેવી શક્યતાઓ છે બંગાળની ખાડીની અંદર અત્યારે હળવું દબાણ રચાઈ રહ્યું છે એ સાથે ઉત્તર ભારતના ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે આ બંને પરિબળોને કારણે ગુજરાતના તાપમાનની અંદર ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે આવતીકાલે દસ એપ્રિલે પચીસ નો સમય હશે એ દરમિયાન રાજ્યના એસી થી ટકા વિસ્તારોની અંદર તાપમાન છે તે ચાલીસ ડિગ્રી કરતા પણ નીચું આવી જશે એટલે તાપમાનની અંદર આપણે મોટી રાહત મળે તેવા સમાચાર છે કેમકે સરેરાશ જોવા જઈએ તો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી આજે નવ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન કન્ટિન્યુ આપણે ચાલીસ ડિગ્રી કરતા પણ જે ઊંચું તાપમાન જોવા મળ્યું છે બાર થી તેર દિવસ સુધી કન્ટિન્યુ આપણે હીટવેવ નો રાઉન્ડ જોવા મળ્યો આ ઊંચા તાપમાનમાંથી આપણે આવનારા પાંચ દિવસ દરમિયાન મોટી રાહત મળે તેવી શક્યતાઓ છે મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે એટલે લગભગ એસી થી પીચાસી ટકા ગુજરાતના વિસ્તારોની અંદર તાપમાનમાં મોટી રાહત મળશે આઇસોલેટેડ વિસ્તારો હશે એટલે કે બે પાંચ કે દસ ટકા વિસ્તારો એવા હશે કે ત્યાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન જળવાઈ રહે બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર ચાલીસ ની અંદર તાપમાન આવી જશે અને તાપમાનમાં મોટી રાહત મળશે ઉત્તર ભારતનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની અસ્થિરતા છે એના ભાગરૂપે ગુજરાતની અંદર પવનની ઝડપમાં પણ વધારો થશે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો પવનની ઝડપ છે એ નોર્મલ કરતા ત્રણ પોઈન્ટ વધારે ચાલી રહી છે અત્યારે એવરેજ લઈ અને પ્રતિ કલાક ની ઝડપે અલગ અલગ વિસ્તારોની અંદર પવન ફૂંકાઈ રહ્યા છે આ પવનની ઝડપમાં જે તમામ ભાગો છે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો હોય સૌરાષ્ટ્ર કચ્છ હોય અને મધ્ય ગુજરાતના જે ભાગો છે આ તમામ વિસ્તારોની અંદર વીસ થી લઈ અને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભરૂચ અંકલેશ્વર નર્મદા તાપી ડાંગ સુરત વલસાડ વાપી પીલીમોરા આ તમામ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં પવનની ઝડપ સૌથી વધારે જોવા મળશે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આવનારા દિવસમાં પવનની ઝડપ એક મોટો ઘટાડો આવશે અને પવનની ઝડપમાં વધારો થાય તેવી શક્યતાઓ છે અને પવનની ઝડપને વધવું અને તાપમાન ઘટવું આ પ્રક્રિયા છે એ અગિયાર એપ્રિલ થી લઈ અને પંદર એપ્રિલ બે દરમિયાન જોવા મળે તેવી સંભાવનાઓ છે પંદર થી ફરીથી પાછું ધીમે ધીમે આપું તાપમાન છે તે ઊંચું જશે અને હિટવેવ નો એક નવો રાઉન્ડ છે એ પંદર એપ્રિલ બે થી ચાલુ થાય તેવી પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે